નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બુડેલી તાલુકાથી ગણતરીના દિવસોમાં મર્ડર કેસનો ભેદ ખોલી આરોપીને પકડી પાડતી બોડેલી પોલીસ તારીખ ઓગણીસ નવેમ્બરના દિવસે પાસે એક ઘટના બની હતી જેમાં મૃતદેહ એક ખેતરમાં મળી આવ્યો હતો જે મર્ડર થયેલી જગ્યાથી અંદાજિત એકથી દોઢ કિલોમીટર દૂર હતો સમગ્ર બાબતની તપાસ હાથ ધરતા જાણવા મળ્યું કે આ મર્ડરની ઘટના નજીબી બોલાચાલીના ઝઘડાથી થઈ હતી આ મર્ડરની ઘટના માથામાં પંજેતી મારીને કરવામાં આવેલી તેવું જાણવા મળ્યું તે પૈકી બે આરોપી બોડેલી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા અને કોર્ટ સમક્ષ રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથી આશા ગુજરાતી ન્યૂઝ બોડેલી ગત તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોશિંદ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી જે ખેતર છે વાવે છે એમની વાડ એમના ખેતરે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી આજે જે વ્યક્તિ જનાર વ્યક્તિની ઓળખ મીનુસિંહ રામસિંહ ડાવર તરીકે થયેલી આવી સબને કપાળના અને માથાના ભાગે જે છે જીવલેણ ઈજાઓ પહોંચાડેલી હોય એ પ્રાથમિક રીતે લાગેલું હતું અને એમના ભાઈ બચુસિંહ ડાવરનાઓની બીએનએસ કલમ એકસો ત્રણ એક જે જૂની ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે મુજબનો ગુનો અજાણ્યા સમય દાખલ કરવામાં આવેલો હતો આ ગુનો ડિટેક કરવા માટે રેન્જ આઈજીપી શ્રી વડોદરા સાહેબ

અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીડ આ પણ છે આ વિમલભાઈ આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે અન્ય ખેતર છે એવા આવે છે એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ બિસનભાઈએ કરેલ હોવાની પોતે કબૂલાત આપે છે એમ અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળેલ કે મરણ જનાર છે એ અઢાર તારીખની રાત્રે દસ વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એમના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી ગાળા ગાડી અને હાથાપાઈ થાય છે એમાં આવેશમાં આવી આ ઈશનભાઈ છે એ જે પંજેટી જે છે ઊંધી પંજેટી એમના કપાળના ભાગે અને માથાના ભાગે મારી એમનું મૃત્યુ નિપજાવે છે અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઈક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આજે જે પટેલ પટેલની જે અન્ય વાડી છે ખેતર છે ત્યાં ફેંકી દે છે આમ જે આ ગુનાના કામે આ બંને આરોપીઓ ઈસનસિંહ ઈશનભાઈ અને રિકેશભાઈ નાઓને ધરપકડ કરવામાં આવેલ છે નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી દિવસ એકના એમના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ કામે જે છે ઈસનભાઈના પત્ની સવિતાબેન એમના દ્વારા જે જગ્યાએ આ જે ડેડ બોડી મરણ બનાવવાળી જગ્યાથી જે લોહી હતું એ પુરાવા નાશ કરવામાં નાશ કરવા મદદગારી કરેલ છે એમની ધરપકડ કરવાની બાકી છે